હેલો મિત્રો, જય જય માતાજી, જય Shri Krishna. Welcome to my new vlog. જો વીરાદિત્યને ફૂલ શરદી થઈ ગઈ છે તો એ ભાઈ હવે ટોપા બોપામાં આવી ગયા છે. આજે બહુ ઠંડી છે તો અમે લોકો બેઠા છીએ તડકે. ગાંઠિયા ખાય છે વીરાદિત્ય. તો ચાલો મળીએ આગળ. કેટલી ધૂળ ઉડી જો. જો શોકેસ બુરી નાખો, કિચન બારી બુરી નાખી, જો અહીંયા તોડી નાખ્યું બધું. એ વીરાદિત્ય, એ વીરાદિત્ય શું કરસ? એ શું કરસ? વીરાદિત્ય ન્યુ ન્યુ મામા સાથે આવી ગયો છે. ચોકલેટ લઈ દીધી ગામનો માયવા?
એમને હું અત્યારે
ચોકલેટ લેવાની વીરાદિત્ય.
કાંઈ લે આજ નહીં, આજ કઈ નહીં.
હાલો,
હા, ગોટિયો ગોટિયો મામો, હું ગોટિયા મામા ગોટ.
ન થાવું ન થાવું. હાલ હાલ બાબા જાવું છું વીરાદિત્ય માટે રાઈસ. તો એમાં તેલ જીરું ને બધું નાખે. જો કે રાઈસ તો બધાને આવડતા જ હોય છે, કાંઈ નવાઈની વાત નથી, પણ આ તો સાસુમાં સ્પેશિયલ રેસીપી છે, મારા સાસુમાં સ્પેશિયલ. તો જોજો અલગ જ લાગશે તમને લોકોને. રાઈ જીરું નાખી દીધું છે, એમાં છે લીમડો, બધું નાખી દીધું છે. આ છે ડુંગળી, ગાજર, મરચું, બટેટું, ટમેટું. તો આને નાખી દઈએ અંદર, હલાવી નાખીએ.
મીઠું નાખી દો. મીઠું ઓછું હોય તો ઝાઝું નાખવાનું, નકર માપે નાખવાનું. હવે એમાં વટાણા નાખી દો. કિંજલ થોડાક દાણા આપી દે તો. આ રાઈસ છે ને મારા સાસુમાં એટલા મસ્ત વઘારે ને, જે હું તમને એન્ડમાં બતાવીશ કે તમને હું એન્ડમાં બતાવીશ કે આ ભાત તો શું કામે નવીન લાગે છે. એને કિંજલ નવીન જ હોય છે ને ભાત?
સરસ હોય છે.
એ નથી દેખાડે તમને.
તો વાંધો નહીં.
કિંજલ લાંબા ભાત ક્યાં છે?
નીચે.
અરે રે, તો ચાલો હવે નીચે કબોટમાં જઈએ આપણે રાઈસ લેવા. બૈણીમાં ક્યાંય ઊંડા ઊંડા હશે. ચાલો આમાં રાઈસ નાખી દીધા છે. Yummy yummy in my tummy tummy. પાણી છે એમાં, એમાં થોડુંક ઘી એડ કરવાનું.
Add some water.
બસ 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 બસ. રાઈસ થઈ ગયા છે તો આપણે કુકર ખોલીને જોઈ લઈએ. Wow, yummy in my tummy. જો આની આ ખાસિયત હતી કે છે ને આમાં હળદર નહીં નાખવાની, વ્હાઈટ રાઈસ કરવાના, બહુ જ મજા આવે ખાવાની. પકડતો કિંજલ. કેવા લાગે કિંજલ આ ભાત? સાચું બોલજે.
મસ્ત, સરસ. અત્યારે મન થાય ખાવાની.
યે હે મેરી સાસુ માં કી સ્પેશિયલ recipe. ભાત તો બધા વઘારતા જ હોય, પણ આવા કોઈ નહીં વઘારતું હોય. એકવાર ટ્રાય કરજો જરૂર, બહુ મજા આવશે આવા રાઈસ ખાવાની. ચાલો બધા જમવા. નવ વાગી ગયા છે અને અમે લોકો ફૂલ ઠંડીમાં જમવા બેસી ગયા છે. આજે મારા મમ્મીએ બનાવ્યા છે ખાટિયા ઢોકળા. તો જો બધા જમે છે, અડધા વઘાર્યા છે અને અડધા આમનામ ખાય છે, અડધા હજી ગેસ ઉપર ચડે છે. અને ટમેટાનું સૂપ એ છે, સાથે સાથે પાણીપુરી પણ છે. જો અહીંયા ઢોકળા ચડે છે મસ્તીના ખાટા ખાટા, અને બહારથી પાણીપુરી લઈ આવ્યા છે તો પાણીપુરીનો પણ આનંદ લઈએ. ચાલો. અને વીરાદિત્ય બધા પાસે જઈને ધબધબાટી બોલાવે, બધા પાસે થોડું થોડું ખાવાનું.
આપું આપું હો, આપું.
પાણી પુ પા પૂરી દે દે. आज फिर से मैं गांव में गई और फिर से मैंने शॉपिंग की। और देखो આ છે ભાવનગર જવાના બિસ્તરા પોટલા બંધાઈ ગયા છે. ભાવનગર જવાની તૈયારી છે. કાલે તો આમ ભાવનગર હશું, એટલે આમલા હશું. નથી જાવું મારે.
એ કિંજલ માલે નથી જાવું. કિંજલ જો વાસણ ઉટકી ચોકડી ધોવે છે. હાઈસ, બહુ ખરીદી કરી, બહુ ખરીદી કરી, દેવરજીના લગ્નની બહુ ખરીદી કરી.